સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઝનોર ગ્રામ પંચાયતના સરપંચ પોતે સભ્યને જાતિ વિષયક શબ્દો બોલે અને પોતે સરપંચનો રોફ બતાડી અન્ય સભ્ય પર ફરિયાદ કરે. સભ્ય નિર્માણભાઈ સોલંકીને જાતિ વિષયક શબ્દો બોલતા નબીપુર પોલીસ મથકે ફરિયાદ. સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહેલા વિડીયોમાં સરપંચ તેમજ તેમના પતિ અન્ય સભ્યો સાથે ઝપાઝપી કરતા નજરે પડ્યા. ઝનોર ગામ હંમેશા વિવાદોના ઘેરામાં રહ્યું છે, એવી જ એક ઘટના હાલ સામે આવી છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી મુજબ ઝનોર ગામ પંચાયતમાં ગત ત્રીસમી તારીખે સામાન્ય સભા હોય નિર્માણભાઈ સોલંકી તેમજ સરપંચ, ડેપ્યુટી સરપંચ, તલાટી અને અન્ય સભ્યો હાજર રહ્યા. તે સમયે સભ્ય ધર્મવીરસિંહ રાણાનાઓએ તલાટી કમ મંત્રીને રજૂઆત કરેલ કે યોગેશભાઈને નોકરીમાંથી કાઢી મૂકેલ છે, તેમને પરત લો તેમજ ગામમાં જે પણ વિકાસના કામો થાય છે તે ટેન્ડર પાસ કરો અને તે પછી કામો આપો તેવી રજૂઆત કરતા સરપંચ મંજુલાબેન તથા તેમના પતિ બાબરભાઈ વસાવાનાઓ આ બાબતે વિરોધ કરવા લાગેલ અને તેઓ વચ્ચે બોલાચાલી થયેલ હતી અને ત્યારબાદ સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન માછીનાઓ મિટિંગ છોડી નીચે ઉતરી ગયેલ. ત્યારબાદ મિટિંગમાં બોલાચાલી થયેલ હોય જેથી મિટિંગ રદ થયેલ હોય. નિર્માણભાઈ સોલંકી આશરે પોણા એક વાગ્યાની આસપાસ પાંચ પંચાયતથી ઉતરી તેઓના ઘરે જતા હતા. તે વખતે પંચાયતની બહાર અનિતાબેન રમેશભાઈ વસાવા તથા સુશીલાબેન મોતીભાઈ માછી તથા સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ તથા ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન તથા બીજા ગામના માણસો હાજર હોય અને સરપંચ મંજુલાબેન તથા તેઓના પતિ બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈ નિર્માણભાઈને જોઈને આ લોકો બોલવા લાગેલ કે તું વિરોધ પક્ષનો સભ્ય છે, હવે પછી તારો પંચાયતમાં કંઈ કામ નહીં થાય, ત્યારે પંચાયતમાં આવવું નહીં તેમ જણાવેલ અને ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન હાજર હોય અને તેઓ જાતિ વિષયક શબ્દો બોલી તારે તો સફાઈનું જ કામ કરવાનું હોય, તારી પંચાયતમાં કોઈ જરૂર નથી તેમ કહી આ લોકોએ ગમે તેમ ગાળો બોલવા લાગેલ હોય જેથી નિર્માણભાઈએ ગાળો બોલવાની ના કહેતા બાબરભાઈ તથા તેઓના પુત્ર મુકેશભાઈએ નિર્માણભાઈને જણાવેલ કે તું જતો રહે, નહીં તો તને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપવા લાગેલ હોય જેથી નિર્માણભાઈ ઘરે જતા રહેલા હતા. ત્યારબાદ તેઓના સમાજમાં વાત કરતા પોતાની સત્તાનો દુરુપયોગ કરી જાતિ વિષયક અપશબ્દો બોલી જાનથી મારી નાખવાની ધમકીઓ આપનાર સરપંચ મંજુલાબેન, સરપંચના પતિ બાબરભાઈ, તેઓના પુત્ર મુકેશભાઈ તેમજ ડેપ્યુટી સરપંચ પુષ્પાબેન વિરુદ્ધ નિર્માણભાઈએ નબીપુર પોલીસ મથકે એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદ નોંધાવતા સમગ્ર પંથકમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. હાલ સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં સરપંચ અને તેમના પતિ અન્ય સભ્યો સાથે ધમપછાડા કરતા નજરે પડી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે સરપંચ મંજુલાબેન વિરુદ્ધ ગુજરાત પંચાયત અધિનિયમ ઓગણીસો ત્રાણુંની કલમ સત્તાવન એક હેઠળ કાર્યવાહીની નોટિસ પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહી છે. ત્યારે જોવું એ રહ્યું કે જિલ્લા પંચાયત પણ આવા બેફામ પોતાની સત્તાનો દુરુપયોગ કરતા સરપંચ સામે ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.